કેવલો લૂંટાઓ.
કારુબા કેવલાનો ડાબો હાથ.
અને જમનો?
જમણો તો ભાગી ગયો.
હા, એ બધી વાત જવા દે. ગામમાં હં કારું 10 જેવા પતંગ ચકી.
ઓવો દેખાય તો સ.
એમાં પોટ લૂંટે ને આપણે તો એક પતંગ તારો.
હા. બે આપકો.
ના, એક.
અલે કશો તો નહીં.
કારું.
હા.
આપણા ગામમાં હોય ને આજુબાજુ બધા ખબર કે આ કેવલાનો ઇલાકો, એટલે આ ખેતરમાં કોઈ પગ ના મેલે.
હમ. ના હોય ને પેલા તારા દાદા પતંગ લૂંટવા જતા એ તો વાત કે.
અલે આ ઓ લે, મારા દાદુ એક દાડો પતંગ લૂંટવા ગયા હતા કારું, તે બે દાડા ઘેર આયેલા.
હમ. તમ
અલે આ લૂંટતા લૂંટતા જાપા પોકી ગયેલા.
હવે ના હોય.
તાન તે જાપાનથી હું દોરી મંગાવી. સાચી વાત હે?
હા.
એ દોરી જોરદાર હે કારું.
જબ્બર.
એક જ પતંગ છે ગાણું, બધોની કાપી નાખે.
ઓહો.
તાન અલે આ તારી પેલું આ બગલા જેવો સજીવો લે.
અરે તારી. ઓલે ઓલે.
આપણા ખેતરમાં કોઈ કૂતરું આવતું નહીં પૂછ્યા વગર. આ બગલા જેવું સજીવો બોલાય બોલાય ને.
અરે આ બાજુમાં, આ બાજુમાં.
આય આય.
પુષ્પા પુષ્પા રાજ મેં ઝુકેગા નહીં સાલા.
એટલે પુષ્પા કોણ તો દાઢી જ નહીં લે.
એ કેશવ, મને કહી દે એમાં દાઢી ચમ નહીં?
દિવાળી ભાભી કીધું કે દાઢી કરાને ઘેર ખાવાની મળે.
પણ તાર તો ચંદન નો ધંધો લે, કોયું લેવા આવ્યો તું?
અલ્યા મારા ચંદન નો ધંધો, પણ ઘેરથી શિવલ્લી ફોન આવ્યો તો ગામમાં બહુ પતંગ ચગ્યો, તો એકાદો લૂંટતો આવજે. આમ મારે શિવલ્લી કે એટલે મારે લૂંટવો જ પડે.
તું કોણ છું લે?
અલે આ કારું મારી ઓળખાણ આપ.
બાબા કાકાના બોડારા ઓર નામ કેવલો લૂંટારો. મારા દાદા લૂંટાર હતા, ઓના પપ્પા લૂંટાર છે, ઓની હાથ પેઢીઓની લૂંટાર હશે એટલે ન પડ્યું કેવલો લૂંટારો.
અલ્યા ઓળખાણની તો વાત જ ના કરે, આ પુષ્પાની જેટલી ઓળખાણ હે. કેશવ કહી દેવાનો હું કોણ છું.
આ પુષ્પા કદી ઝુકતો નહીં, પતંગ મૂકતો નહીં.
પણ તું અમારી જગ્યામાં એના બહુ મોટી ભૂલ કરી, એમ તું ઝૂકીએ દે ને પેલો પતંગ મૂકીએ દે.
એટલે કેશવ ઓને સમજાજે કોક.
પુષ્પા કદી ઝુકતો નહીં.
ને કેવલો પતંગ મૂકતો નહીં.
અલ્યા તું હજી ઓળખતો નહીં આ પુષ્પાને.
પણ બગલા જેવા તને ઓળખવાની જરૂર નહીં મારે.
અલ્યા હાથ કરોડ નો ઝંડો કે તારી આખી પેઢીએ કદી આ ઝંડો નહીં જોયો હોય.
અરે આ કાર્ય આપણે કેટલા કરોડ નો લે?
રસ્તામાં મને તો તે લઈને આવતો રહ્યો એવું.
તારું વાત તો બરોબર હે. એનો હાથ કરોડ નો ધંધો તો હે, આપણે ભાગીદારીમાં ધંધો કરી દઈએ.
કદી.
પુષ્પા આ બધું તો ઠીક હે, આપણે બે ભાગીદારીમાં ધંધો કરી દઈએ હેડ.
અલ્યા આ પુષ્પો કદી હે ને કોઈના આગળ નમ્યો નહીં કે ઝૂક્યો નહીં, પણ આ તો વાત ખાલી એક પતંગની છે ને એટલે તારા હંગા હાથ મિલાઈ દઉં.
મેં મુકેગા નહીં સાલા.
और मैं झुकेगा नहीं.
હારું અંકલેશ, આ ઘઉં પોણી પોણી પીવા આવી ગયા યાર. પોણી પોણી વારવું પડશે એવું લાગે નહીં.
પણ આપણે બોલવાનું ફોન ચો લઈ યાર આપણો.
આગળનું બિલ બાકી એટલે નહીં હાલ.
એવું હા?
અરે બધું તો જવા દે, પણ ઉતરો ના આવે તે આ બધા પતંગ આખા ગામના કેટલા જગું છું.
હા,
આ બધા પતંગ આપણા ખેતરમાં આવીને પર.
અને આપણા ઘઉં એ ભેગા છે, બધા આવશે ને એવા તો.
ઓહો લે, પણ આ વખત કોઈને પહેવા નહીં દેવાના. આ બધા ખેતર દેખાય ને બધો આપણો જ પડી રહ્યો.
જો આપણે મોબડા ફરી નાખવાનું, એનો કોઈ અંદર આવે ને આપણા ખેતરમાં તો
એક કઈ પતંગ લૂંટવા નહીં દેવાના.
તાના નુકસાન કેટલું થાય ઘઉંનું યાર પછી.
એટલે આ પેલા બોરી નું અઠચી આવી. હેડ હેડ હેડ, ગમો ભાગી નાખી.
એ જે કોણ હલે બને કર.
હેડ લે.
અલે આયો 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 આયો.
એ એ ચોના છો લે? હું આ બધું ચોઈ આયા હો તમે બધા લે?
તું તો નો ભાઈ.
હું આ ખેતરનો માલિક છું. ચોના હો તમે બધા?
હવે તો પતંગ લૂંટવા આવ્યા હતા.
પતંગ લૂંટવા આવ્યા? મારા પેલા ઘઉં બહુ ભાજી નાખ્યું. કેટલા લૂંટી લૂંટ કરો છો?
અમે પણ ગામમાં જ્યાં જ નહીં, અમે ગામમાં જ્યાં જ નહીં.
ચોઈ આયા તમે બધા?
ઉભા ભાઈ, કેશવ તો જ્યો.
કેશવ
આલ્યો તો ચાલુ કરો.
હું ભાઈ
ચોનો બધું આ પતંગ તો લૂંટીને આવ્યો.
વહી લૂંટ્યો ભાઈ અમે.
આ ખેતર મારું હોય તે પતંગ તું આલીને જાવ હેડ.
પતંગ નહીં મળે ભાઈ.
ચમ પતંગ નહીં મળે?
અમે લૂંટ્યો.
તો તે લૂંટ્યો તે ખેતર મારું હોય.
એ તો તમારો ભાઈ ભાઈ કેટલો દોડીને આવ્યો હું.
તો ખેતર બહાર જવાનું કે નહીં જવાનું ભાઈ?
એ વડીલ થોડું વ્યવસ્થિત બોલો, પતંગ માટે આવતા નહીં. તું એ જેટલા જોયા નહીં ને એટલે તો આ કેવલો લૂંટાવો લૂંટીને બે આવ્યો. લૂંટણ હતા, લૂંટણ છીએ, લૂંટણ કાયમ રહેવાના. કારું વગાર.
હું વગાર લાકડું છે, હું વગાડવાનું એટલે
અને ભાઈ તું ડાયલોગ ખોટા મારે નહીં, મને ખબર તું પુષ્પા પિક્ચર જોઈને આવ્યો એટલે ડાયલોગ બાયલોગ મારવાની હોય ખેતરમાં આવીને.
પુષ્પા જોઈ નહીં આવ્યો એકલો, પુષ્પાને લઈને આવ્યો.
એ પુષ્પા લઈને આવું કે શિવલી લઈને આવું, પણ ખેતર અમારું એટલે પતંગ તાર આલીને જ જવું પડશે.
હા, અરે અરે તારો પુષ્પા
પતંગ તો નહીં મળે ભાઈ. હા પુષ્પા ના જો કેશવ
કોણ? આ તો મારા ખીચામાં મયર
ખીચા નહીં.
એ ઉભા ભાઈ, બોલશો નહીં કોઈ. હું એક સોલ્યુશન આલું, તમે લડશો નહીં. આ પુષ્પા સોલ્યુશન લાવ્યો. જો તમારે તો રોજનો ધંધો પતંગ લૂંટવાનો, અને તમારા ખેતરમાં બહુ પતંગ આવે. પતંગ મને દઈએ, મારા શિવલ્લી ના શિવલ્લી મારા ઘેર રોટલા નહીં આલે મને.
ના લૂંટ્યો હંમેશા ભાઈ,
એ બધું અમારે ના આવે તે.
પૂછ્યો રાજે.
પતંગ ના મળે ભાઈ.
આવું તો
એક મિનિટ ઉભા ઉભા ઉભા. પેલો કરણ આવે, આપડે કરણ ને એમ બોલાવીએ, કરણ ને ક્યાં એને પતંગ આલી દી યાર.
આ તો સરપંચ છે અમારા ગામનો.
ઓકે,
હા હા તો બોલાવો.
સરપંચ છે અમારા ગામનો. આવા દે, ઉપર હાલ જ બોલાવું.
કરણની વાત તો હું એ મોને, કરણની વાત તો હું એ મોને.
હા તામ પછી
કરણ કે છે ને એ જ થશે યાર.
હા લડશો નહીં, આટલા વાત બનેલો.
જો ભાઈ વાપરો,
આ વાત એ કરણ
બોલા બોલા તું બોલા પેલા અંકેશ.
હેડો કરણ દોરી હેડો, કરણ દોરી હેડો.
આ બાજુ આવજે.
હા હેડો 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 જોડી હેડો.
આ પતંગ કોઈને હાલો નહીં, આપણે લઈ જ લેવો. એ બધું ચાલે.
આજ ગમે તે થાય ભાઈ
સરપંચ આવીને ફાઇનલ
પતંગ તો અમે જ લેવાના
પતંગ
ફેસલો કરાવી જ દેવો.
સરપંચ. આ બધા યાર
આપણે જ લેવા, પતંગ
અમારે આ ગોળવાનું યાર, અમારા ખેતરમાં પતંગ લઈને જતા રહે કરવાનું કયો?
પતંગ અમે લૂંટ્યો હોય યાર, હાથમાં લેવો ને
શાંતિ રાખો, શાંતિ રાખો.
આ બધા
કઈ વાતની મેટર છે, હું પ્રોબ્લેમ છે કયો તો હું વાતનું સોલ્યુશન લઈ આપું.
એ મૂકાઈ દો. આર્યું સરપંચ અમારા ખેતરમાં આવીને આર્યું પતંગ પડ્યો, બરોબર?
પેલા પતંગ સાઈડમાં મળી દે ભાઈ, પતંગ સાઈડ.
આ અમારા ખેતરમાં આવીને પતંગ પડ્યો. હવે મારા ખેતરમાં ત્યાં હારે લઈને આવતા રહે તો ખેતરમાં મારો માલિક હું તો પતંગ મારું ના કહેવાય.
ખેતર માલિકનો પતંગ કહેવાય હો, વ્યવહારિક વાત છે.
પણ અમે હવાના ઉભા રહ્યા હતા, કોઈ ખાધું નહીં પીધું નહીં. આ બાપરો છોકરો હવાનું ખાધું નહીં, પતંગ લૂંટ્યો નહીં કે પતંગ આલ દે ચોઈ યાર લે.
લૂંટારાની વાત એ સાચી છે, લૂંટારાનો પતંગ થાય.
પણ અમારા ઘઉં ભાગે એનું પણ સરપંચ હોવાને
ગામમાં તો જુદ નહીં કોઈ, ગામમાં તો કોઈ નહીં,
અમે ગામમાં જ્યાં જ નહીં પણ
તો ઘઉં કોને ભાગે
ગુંડિયો એ
કાજે ખાલી મોણી સોગન
કોણ પાડે?
ખાલી મારી છો, હું ભાડો તો ચાર હતો.
સરપંચ?
ગામમાં તો કોઈ જુદ નહીં યાર.
અમે ગામમાં જ્યાં જ નહીં.
તો અમારે ઘઉં કેવી થાય યાર?
તો
અલ્યા, શાંતિ રાખો.
આ તો ખોટું બોલું.
તમારે પતંગ નો ફેસલો લાવવાનો હો?
લાવવાનો છે ને તાર
આ તો હું એક પ્રશ્ન પૂછું, એનો જવાબ આપો. એનો પતંગ બરોબર ને? બધો મંજૂર?
વ્યવહારની વાત.
મંજૂર ને?
મંજૂર.
આ તો ગુજરાતમાં પતંગ નો રાજા કોનું કહેવામાં આવતું મને?
કેવલો લૂંટારો, કેવલો લૂંટારો.
તું બંધ કરે.
તું ચોય
અલ્યા,
તું બોલે નહીં.
લૂંટારો, તું તો ડૂંટારો.
ભલે પ્રશ્ન તો હોભળો પેલા.
એ ઉભા ઉભા ભાઈ, બધા ઉભા. પતંગ તો છે જ નહીં. પતંગ તો ગયો.
પતંગ તો શું લે? પતંગ તો શું?
આટલો તો હતો ભાઈ, પતંગ તો ગયો.
પતંગ હતો હોય.
નહીં, મને એવું લાગે વાયરે
પતંગ નહીં, પતંગ લાવો ભાઈ.
પતંગની ચોરાઈ લાગો. મારી માણી જો પાવર કાઢી લેવાના.
જો, હવે શાંતિ રાખો, મારી વાત હોભળો.
હા, બોલો.
તમે બધા લડતા રહ્યા, ત્રીજો પતંગ લઈને જતો રહ્યો ને?
કોણ જતું રહ્યું? આવું તો ના.
જતો રહ્યો ને?
આ યોને ચોરી કરાવી.
ઓવો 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 ઓવો.
જતો રહ્યો ને? એટલે આ 12 મહિનાનો તહેવાર કહેવાય, બરોબર?
હા,
એટલે હળી મળીને ઉતરાણ કેવી કરી આમ પબ્લિક જોતી રહી જાય, બરોબર? અને તમે તો મોટા વડીલો, એક સામાન્ય પતંગ દખી
તારા પેલા મોની ગયા હોય તો આમ પતંગ આલ દીધો હોય મન તો ઘેર ખાવાય નહીં મળે.
તાન
તને
એમ નહીં
હવે ખાવા નહીં મળે.
શ્રીવલ્લી ખાવા આલશે. હવે મોટા થયા, નાના છોકરો પતંગ લૂંટવા દ્યો,
સરપંચ,
આ પતંગ મને હાલ દીધો હતો યાર, પેનથી
બરોબર?
અમે
પેલા કીધું તું
પતી
પણ લૂંટ્યો તો,
અમે કીધું તું પેલા તો પતંગ મને આવી દે તે ના
ના જવત યાર. તાન આ એને
પણ લૂંટ્યો તો અમે.
હું કેવલો લૂંટારો
કોઈ ખેતર અમારું હોય.
ભાઈ લૂંટારો.
હવે તમે બધા હવે હંપીને રહો, ઉતરાણ કરો વ્યવસ્થિત, બરોબર? ખાવા પીઓ અને જલસા કરો, બરોબર?
બરોબર.
પણ આ પતંગ કોણ લઈ ગયું?
અને આ બાઘવાનું એ બધું મૂકી દ્યો,
બન આજથી બધું.
પણ એમ નહીં, અરે બધા ઘેર જઈને ખાઈ લે, મને તો પેલી ઘેર ખાવાય નહીં આલે પતંગ વગર.
તું માં કે ખાઈ લે છે, તું ભાઈ બંધ નહીં, તું માં ભાઈ બંધ.
એ વાત
બરોબર? એટલે વાતનો ફેસલો આવી ગયો ને?
અનિલભાઈ, સોરી હોય યાર, ભૂલ થઈ ગઈ.
હા હા, ભાઈ ભાઈ બોલો.
હવે ગામમાં આવતા નહીં.
રામ રામ.
તો મિત્રો, અમારો તો ઝઘડો સોલ્વ થઈ ગયો, પણ ઉત્તરાયણમાં તમારા અંગાત આવું ના થાય એનું ખાસ ધ્યાન રાખજો. અને તમને આ વિડીયોમાં કયો ભાગ સૌથી વધારે ગમ્યો એ કોમેન્ટ કરી દેજો. અને અમારા આખા LXP group તરફથી તમારા બધાને.
હેપી ઉત્તરાયણ!
આ મારું GJ 2 હા.